ભાજપના પૂર્વ કાઉન્સિલર દાદુ ગઢવીના પુત્ર અને ભત્રીજા પર હુમલો થયો હતો. મળતી માહિતી પ્રમાણે ખોડિયારનગર ચાર રસ્તા પાસે રહેતા કમલેશભાઈ ગઢવીના ઘરે લગ્ન પ્રસંગ હોવાથી બીજેપીના પૂર્વ કાઉન્સિલર દાદુભાઈ ગઢવીના પુત્ર મનુ ગઢવી અને નરસિંહજી ગઢવી સાથે વિપુલ ગઢવી ખોડિયારનગર ખાતે હાજર હતા. ગાડી પલટાવતી વેળાએ અચાનક તેમના પર હુમલો થયો હતો. ઈજાગ્રસ્ત ગઢવી પરિવારના સભ્યોએ પોલીસને નિવેદન આપતા લખાવ્યું હતું કે ચાકુ અને તલવારથી તેમના પર હુમલો કરાયો હતો. વિપુલ ગઢવીએ જણાવ્યું હતું કે લૂંટના ઈરાદે આ ઘટનાને અંજામ આપ્યો છે. સોનાની ચેઇન, વીંટી સહિત રોકડ રકમની લૂંટ ચલાવી છે. આ અંગે વિપુલ ગઢવીએ વધુ માહિતી આપી હતી. હાલ ઈજાગ્રસ્તોની ખાનગી દવાખાને સારવાર ચાલી રહી છે. હરણી પોલીસ દ્વારા ખાનગી હોસ્પિટલ ખાતે પહોંચી ઈજાગ્રસ્તોના નિવેદન નોંધ્યા હતા તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઘટનાની ગંભીરતા જોતા ઉચ્ચ અધિકારી પણ દોડી આવ્યા હતા.
મારું નામ વિપુલ ગઢવી છે.
હમ
આપણે ખોડિયારનગરથી અંદર ડીમાર્ટવાળો જે રોડ ખરો, ત્યાં અમારા ભાણિયાની દુકાન છે, ભગવતી ડેરી.
હમ હમ
ભાણિયાના લગ્ન હતું, એના હિસાબે અમે કપડાં લેવા જતા હતા. ત્યાં ઊભા હતા બધા ભાઈઓ, શોપિંગ કરવા જવાના હતા.
હમ
તો ત્યાં મોટો ભાઈ આવ્યો પેમેન્ટ આપવા અમને, અને એની ગાડીમાં બીજું પેમેન્ટ હતું ને એ જતો હતો અમારા પંપ પર.
હમ હમ
તો જ્યાંથી અમને પેમેન્ટ આપી અને ત્યાંથી નીકળ્યા તો એટલામાં જ અવાજ આવ્યો, કાચ તૂટ એટલે કે અનબનાવ બન્યો એવો અવાજ આવ્યો અને અમે દોડીને ગયા તો કાચ તૂટ્યો હતો અને લાખાભાઈ છે એ ગાડીમાંથી બેગ કાઢતા હતા અને ભાગતા હતા.
હમ હમ
અને મનુભાઈ પાસે અમે દોડતા દોડતા જતા હતા. તે ટાઈમ પર અમે દૂરથી જોયું તો ભાઈઓ જે ખરો હરીશ, એ મનુભાઈની પાછળ છરી મારી, ચાકુથી હુમલો કર્યો.
હમ હમ
અને પછી પપ્પુ ગઢવી છો એ તલવારથી મારવા ગયો એટલે હું ત્યાં પહોંચી ગયા અમે લોકો ભાઈઓ, અને તલવાર એ મારી અમને, મને મારવા ગયો માથામાં, મેં હાથ આડો કર્યો તો મારે નસ કપાઈ ગઈ હાથની.
હમ
પછી એ ત્યાં અમારા બધા ભાઈઓ પહોંચી ગયા. પછી એ એના જે માણસો, એની ઇકો ગાડી છે એમાં હથિયાર સાથે જે માણસો લઈને આવ્યા હતા એ અમારી પર તૂટી પડ્યા અને અમને માર માર્યા.
કેટલા લોકો હતા? કોણ કોણ હતા?
એ આમ અનુપ, એના ફાધર અને એનો ભાઈ, એ ત્રણેય હતા. બીજો એક નગીન ભરવાડ,
હમ
એક કાનો ભરવાડ અને બીજા છ સાત જણ બીજા હતા, પાંચ છ જણ.
શેના કારણે એ લોકો શું કરે છે? શું વ્યવસાય છે?
એનો કોઈ વ્યવસાય છે અને એ ગુંડાગર્દી કરે છે, લુખાગીરી કરે છે,
શેની માટે એ લોકોએ આ કૃત્ય કર્યું?
લૂંટ કરી છે સાહેબ. અમારી ગાડી જે અમારે ભાઈ ખરો ને એ પેમેન્ટ આપવા જાય, લેવા જાય પેટ્રોલ પંપ, એને ખબર છે એટલે એ લૂંટ કરી છે.
હમ શું શું લૂંટ્યું છે?
મારી સોનાની ચેન ગઈ છે સાડા સાત તોલાની, એક વીંટી ગઈ છે, લક્કી ગઈ છે.
હમ હમ
પછી નરસિંહભાઈ છે એમની ચેન તોડીને લઈ ગયા. પછી મનુભાઈ છે એમની ચેન લઈ ગયા અને બેગ બેગ લઈ ગયા ગાડીમાંથી.
હમ શું હતું એ બેગમાં?
પૈસા પૈસા હતા, પૈસા પાંચ છ લાખ રૂપિયા જેવું હતું, સાડા પાંચ જેવું.
કેટલા? તમે પોલીસને જાણ કરી છે?
હા, જાણ કરી છે અમે.
પોલીસ શું કહી રહી છે?
એ મને ખ્યાલ નથી, કેમ કે હું અહીંયા એડમિટ છું, મને ખ્યાલ નથી. પોલીસ ખાલી આવી હતી, મારો બયાન લઈ અને ફોટા પડીને ગઈ છે.
તો હમણાં તમે ક્યાં હમણાં તમે ક્યાં દાખલ છો?
હમ કલાવતી હોસ્પિટલમાં.
શું નામ આપનું?
વિપુલ ગઢવી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.